Hello friends, welcome back to my new vlog. કેમ છો તમે બધા? I hope કે તમે બધા મજામાં હશો. તો હું અત્યારે રેડી થઈ ગઈ છું અને હું અત્યારે સૂર્યનારાયણને લોટો ચડાવવા આવી હતી. જો, કેટલું મસ્ત વ્યૂ છે, હું તમને દેખાડું છું. ઓ ફ્રેન્ડ્સ, કેટલું મસ્ત વ્યૂ છે ને! આજ તો બહુ જ મસ્ત વ્યૂ છે. સ્કાય કેટલું મસ્ત છે. આ કેટલું મસ્ત લાગે છે આ વાળું. જો, કુંજુ પણ થોડી થોડી આવી, થોડી કુંજુ નથી. ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈએ કે મમ્મી મારો નાસ્તો રેડી કરી દીધો છે કે નહીં. પણ આવી ગયા છે, કેવી રીતના સૂતા. મીઠી બેન પણ સૂતા છે, ઠંડી લાગે છે. તો હવે આપણે જોઈએ મમ્મી આજે મારા નાસ્તામાં શું ભરી દીધું છે. આજે તો મમ્મીએ મને ભરી દીધું છે કાબુલી ચણાનું સલાડ. ફ્રેન્ડ્સ, આજે મારું ઇંગ્લિશનું પેપર છે, તો થોડુંક વાંચી લઉં. હજી ટાઈમ છે તો થોડું થોડું વાંચી લઈએ. તો મારો લંચ બોક્સ મુકાઈ ગયો છે બેગમાં. તો ચાલો હવે આપણે જોઈએ કે મારા મમ્મી શું કરે છે. મમ્મી ચા પીવે છે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? ચાલો બધા ચા પીવા માટે. મસ્ત ગરમા ગરમ આદુ અને ફુદીનાવાળી ચા.
યસ.
રેડી થઈ ગયા છે, મસ્ત મજાના. આવે ગરમ ગરમ ચા પી લઈએ, પછી કામકાજ કરશું નિરાતે.
હેલો ફ્રેન્ડ્સ, તમે રેડી થાવ છું.
તો ફ્રેન્ડ્સ, ચાલો ભાવિકને રેડી કરી દઈએ. નાહી લીધું તી, ધ્રુજે છે એકદમનો. એના વોચ પહેરીને જાય છે સ્કૂલે, તો એને વોચ પહેરાવી દઈએ. કેવી ઠંડી લાગે ભાઈ? આમ જો, વાળો રહી દો. બેસી જા, નીચે બેસી જા. આજે ભાવિકને નાસ્તામાં લઈ જવાના છે કાબુલી ચણાનું ગ્રેવીવાળું શાક, રોટલી, ગુવારની કાચરી અને ચોખાની ફરફર. આજે ભાઈ લઈ જવાનો છે લંચ બોક્સમાં. ચાલો, સોક્સ પહેરાવી દો.
બહુ ઠંડી છે.
તો મારો લંચ બોક્સ હું તમને બતાવી.
અરે વાહ, ફ્રેન્ડ્સને બતાવીશ લંચ બોક્સ.
હા.
ચાલો, રેડી? ભાવિકભાઈ રેડી થઈ ગયા છે.
ચાલો, હું તમને મારો લંચ બોક્સ બતાવું. તો ફ્રેન્ડ્સ, આ છે અમારો લંચ બોક્સ. આજે હું લઈ જઈ કાબુલી ચણા, ચોખાવાળી ફઈ ફઈ, ગુવારની કાચરી ને બે રોટલી. તો ફ્રેન્ડ્સ, હું રેડી થઈ ગયો છું. હવે સ્કૂલે જાઉં, પછી આવીને પાછા મળું. જય માતાજી, જય બાલવીમાં.
તો ફ્રેન્ડ્સ, છોકરાઓ આવી ગયા સ્કૂલેથી.
હેલો ફ્રેન્ડ, તો અમે સ્કૂલેથી આવી ગયા છે.
ભાવિક અને મહેકના વેનવાળા ભાઈ એમ કહેતા હતા કે અમારો વિડીયો પણ યુટ્યુબમાં મૂકજો, તો કાલે આપણે મૂકશું ભાઈ. કા નીતેશભાઈનો વિડીયો મૂકશું ને કાલે આપણે યુટ્યુબમાં.
અને ફ્રેન્ડ્સ, આજે મારું પેપર બહુ મસ્ત ગયું છે.
ભાવિકને તો આજે એક્ઝામ પૂરી થઈ ગઈ ને ભાઈ? આજે લાસ્ટ પેપર હતું ને?
અને અમારે મંડેથી હોલિડે પડવાનો છે.
અરે,
ને કાલે તો રવિવાર, એટલે મને રજા કાલે.
કાલે સેટરડે છે દીકરા, આજે ફ્રાઈડે છે.
ના, કાલે ફંક્શન છે અમારી સ્કૂલમાં, તો નાના નાના છોકરાઓ નાટક છે, પછી ડાન્સ છે, સિંગિંગ છે, ગ્રુપ ડાન્સ છે, સોલો ડાન્સ છે.
અરે વાહ, અરે
એમાં નાના છોકરાઓને પણ રહેવાનું હતું, પણ ભાવિક ખબર નહીં નહીં રહ્યો હોય, મને નથી ખબર.
વાહ, તો ભાવિકને બહુ મજા આવી જશે ને કાલે?
હું નથી.
નથી રહ્યો પણ જોવાની તો મજા આવશે ને? કેવી મજા આવશે જો.
તો ફ્રેન્ડ્સ, હું ઝાડવાને પાણી આવી ગઈ છું. તો ચાલો, હવે આપણે પીવડાવી દઈએ. કાલે મારું લાસ્ટ પેપર છે, પછી એક્ઝામ પૂરી. મારા મમ્મીને ઝાડવાનો બહુ શોખ છે, બહુ જ ગમે મારા મમ્મીને ઝાડવા. આમાં ક્યાંય જગ્યા પણ નથી, તો હજી મમ્મીને ઝાડવા વાવવા છે, પણ હવે જગ્યા જ નથી ક્યાંય.
આ લક્ષ્મીજીનું ઝાડવું છે. આ પણ જો કેવું મસ્ત મોટું થઈ ગયું છે. મને આજ્ઞાથી છે ને બહુ બીક લાગે છે. આજે મારો વારો ચડી ગયો છે. એક તો મને એમને મેં આજ્ઞાથી બહુ બીક લાગે છે, મમ્મીએ મને ઉપરથી ઝાડવાને પાણી પીવડાવવાનું કહી દીધું. મારો મોટામાં મોટો ટાસ્ક છે આજે. તો ફ્રેન્ડ્સ, મસ્ત ટિંડોરા આવ્યા છે, તો ચાલો હું તમને પણ દેખાડું છું. ફ્રેન્ડ્સ, કેવું મસ્ત ફૂલ આવ્યું છે કૃષ્ણ પ્રિય વેલમાં. તો કેટલા બધા આવશે અહીંયા. કેવું મસ્ત આવ્યું છે ફૂલ. આમાં પણ બહુ મસ્ત આવ્યા છે, જો કેવા મસ્ત મસ્ત આવ્યા છે. અહીંયા પણ છે એક. આ તો કેવું ક્યુટ છે. આમાં પણ કેટલા બધા આવ્યા છે. મસ્ત. હવે વેજીટેબલના ઝાડવા પણ મોટા મોટા થવા માંડ્યા છે ધીરે ધીરે. એ મીઠી.
આજે મીઠીએ ભાવિકને બહુ નખ માર્યા છે, તો ભાવિકભાઈ ફૂલ ગુસ્સામાં આવી ગયા છે. કા ભાવિકભાઈ, કેવો ગુસ્સો આવી ગયો ને આજે? ક્યાં માર્યા નખ? ક્યાં માર્યા બતાવજો એ.
માયામાં ઈ ખાલી નખ મારતી.
નખ મારતી હતી ને તો ગુસ્સો આવી ગયો હતો ને? કેવો આવી ગયો હતો?
નખ મારવા દોડે છે બધાની સામે. ખબર નહીં આજે એને કેવાનો ગુસ્સો આવતો
મહેક
ઈ આમથી હે ને રમતી હતી.
હોય.
એને ઠંડી લાગે છે બિચાર. ઠંડી કેવી છે?
એનથી રમતી હતી.
હાલો મીઠું, સુઈ જા માં, સુઈ જાય ને મીઠું, સુઈ જા બસ. ઠંડી લાગે ને? કેવી ઠંડી લાગે મીઠીને? સુઈ જા મીઠું લે.
મીઠી, જો ફ્રેન્ડ્સ,
એ નખ માર.
જા ઘરમાં બેસ જાઓ, ઘરમાં બેસ જાઓ.
બિચારી બી ગઈ.
હાલો, દૂધ પીવું ને? મહેક, દૂધ આપો મીઠીને.
ચાલો મીઠી, આવી રહ્યું મીઠી.
બેસી જા, બસ બેસી જાઓ, ઘરમાં બેસી જાઓ, બેસી જાઓ, દૂધ પીવાનું છે.
એ
હાલો બેસી જાઓ, ઘરમાં બેસી જાઓ મીઠી, બેસી જા બસ. દૂધ પીવું ને?
હાલે રમજાનથી હો. મીઠીને દૂધ પીવું ને?
પૂછે તો ફ્રેન્ડ્સ, મેં મીઠી દૂધ આપી દીધું છે. પીવે છે.
ભાવિકને તો આજે મીઠીએ નખ માર્યા ને તો ભાવિક એવો બીવે તો છે પણ ગુસ્સામાં થઈ ગયો ને તી કે મારે તો આજે એને દૂધય નથી દેવું, એવો ગુસ્સો આવી ગયો ભાવિકને.
બીવે છે.
ભાવિક, ગુસ્સો ક્યારે દૂર થશે તારો?
હા, એ
ઈ નથી ખબર. એમ ન કરાય. ઈ તારી યારે રમતું કરતી હતી, એને તાર નખ નતા મારવા, ઈ તારી સાથે રમતી હતી.
એ અહીંયા બેઠી હતી ના સાઈડથી રમાય તો.
હા, તો પણ એને એમ થતું હોય ને કે એ મને મારશે, એટલે એ બીતી હોય ને. તો હવે પાછું ફ્રેન્ડ્સ થઈ જાજો હો. હા, ગુસ્સો છોડી દેવાનો હવે, હો ને? છોડી દઈશ ને? ઓકે, હાલો. જો કેવી ભૂખી હતી.
પી પણ ગઈ છે.
તો ચાલો, હવે જમીને ફ્રી થઈ ગયા છે, થોડીક વાર આરામ કરી લઈએ, પછી મળશું પાછા.
યસ, હા, અને પછી પાછું પણ મળશું.
જો ભાવિક એની પાસે દોસ્તી કરવા ગયો છે પાછો.
મીઠી,
બોલ મીઠી એમ બોલ, એટલે નહીં બોલાવે તને.
મીઠી, એ મીઠી, મીઠી. ફ્રેન્ડ્સ, હું ટ્યુશનમાંથી આવી ગઈ છું અને ચાલો તમે બધા નાસ્તો કરવા.
JUNE.
હું ખાઉં છું વેફર અને મમ્મી મારા ભાઈને લેસન કરાવે છે, તો હું તમને પણ દેખાડું છું. મારા મમ્મીને ભાઈ.
હાલો ફ્રેન્ડ્સને હાલો કે.
હેલો ભાવિક.
Hello friends.
ભાવિકભાઈ લેસન કરે છે.
ભાવિકને મેથ્સનું હોમવર્ક છે તો હોમવર્ક કરે છે.
યસ ફ્રેન્ડ્સ, આજે વ્યૂ કેટલું મસ્ત છે ને? ફ્રેન્ડ્સ, આજે વ્યૂ કેટલું મસ્ત છે, જો, એકદમ મસ્ત.
હું આવી છું મારા મમ્મીની દુકાને. આપણે લેવાનો છે ત્યાંથી વાસણ ધોવાનો સાબુ લેવાનો છે, ફિનાઇલ લેવાની છે અને મારી એક ફ્રેન્ડ છે ને એને બગસરાના પાટલા જોઈએ છે તો પાટલા લેવાના છે. તો આપણે જોશું, ચાલો તમને પણ બતાવું. આ સાબુ લીધો છે વાસણ ધોવાનો અને આ ફિનાઇલ લેવાની છે. હવે આ બગસરાના પાટલા છે એમાંથી લેવાના છે. ચાલો તમને બતાવું ડિઝાઇન.
ચાર વાળા છે ને? હા, આર્યા આમાં ચાર છે. આ મસ્ત ડિઝાઇન છે. આ પણ મસ્ત છે. એકદમ મસ્ત ડિઝાઇન છે. આપણે આ પાટલા રાખવાના છે ચાર. આ છે 200 રૂપિયાના ચાર. આ રાખવાના છે. આટલું લેવાનું છે. ઘણું બધું મળે છે અહીંયા. બધા કલર ને બધું મળે છે. કટલેરી, બટરફ્લાય ને વ્હાઈટું ને સેટ ને બધુંય મળે છે. વાઢિયાનો મલમ ને શેમ્પૂ ને બધા જાતના પેડ, બધી જાતના ધૂપ, ફિનાઇલ, તેજાબ, મુખવાસ પણ મળે છે બધી જાતનો. પછી અસ્તરના કાપડ મળે છે, ફોલ મળે છે, વેક્સના પટ્ટા, વેક્સના ડબ્બા, પછી કુર્તી, મોજા, મહેંદીના કોન, છોકરાને સ્કૂલના વ્હાઈટ મોજા, બધું મળે છે. અને આ અત્યારે આવ્યો છે શિયાળામાં નાહવા માટે બહુ મસ્ત સાબુ છે, એકદમ મસ્ત, સ્પેશિયલ શિયાળા માટે જ છે.
ગુલાબી સાડી અને લાલી લાલ લાલ, ખિસ તમે ફાળે તે જાય ફોટો મજેદાર. તો ફ્રેન્ડ્સ, હવે આપણે મળશું નેક્સ્ટ બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. જય માતાજી, જય બાલીમાં.
Like and subscribe.